ગોંડલના રાજકુમાર જાટના મોતના કેસમાં ફરી એક વખત પોલીસની કામગીરીને લઈને સવાલ ઉઠ્યો છે. આમ તો અત્યાર સુધી આ ઘટનાની અંદર પોલીસ તપાસ શંકાના દાયરામાં એટલા માટે છે કે ન તો પોલીસે ખુલીને કોઈ રિપોર્ટ કે કોઈ જવાબ સામે આવીને આપી રહી, ન તો આ કેસની અંદર પોલીસે સીસીટીવી મામલે કોઈ જવાબ એ ખુલીને બોલી રહી. જો કે આ પહેલા અમે તમને જણાવી દઈએ કે આ કેસમાં જ્યારે મૃતક રાજકુમાર જાટનો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હતો, તેમાં તેને 17 જેટલી ઈજાના નિશાનો એ રિપોર્ટમાં સામે આવ્યા હતા અને ફોરેન્સિક સાયન્સનો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં 41 જેટલા ઈજાના નિશાન સામે આવ્યા. 17 અને 41 બંને વચ્ચે મોટો તફાવત હોય છે અને તફાવત કેટલો છે એ આપ જાણો છો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ પર સવાલ ઉઠ્યા હતા અને પોસ્ટમોર્ટમ કરનાર એક ડોક્ટર પર પણ સવાલ ઉઠ્યા હતા કે કેમ આટલા એ પોસ્ટમોર્ટમની અંદર ઈજાના નિશાન ઓછા ટાંક્યા. હવે એ વાત સામે આવી રહી છે કે પોલીસના પંચનામામાં મૃતકના શરીર પર માત્ર 11 ઈજાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક વ્યક્તિ જેની અલગ અલગ વિસંગતતાઓ, અલગ અલગ રિપોર્ટ આધારે અલગ અલગ ઈજાના નિશાનો આવે, પોલીસનું પંચનામું થાય અને એમાં 11 ઈજાના નિશાન આવે, ચલો માની શકાય કે 11 ઈજાના નિશાન એ પોલીસને શરીર ઉપર દેખાયા, પરંતુ પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિકની અંદર કેમ આટલો બધો ડિફરન્ટ આવ્યો તેને લઈને પણ હજી સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્રણેય રિપોર્ટમાં ઈજાઓની સંખ્યામાં આટલો મોટો ફેરફાર એ દાળમાં કંઈક કાળું હોવાની આંગળી ચીંધે છે અને એવું એ રાજકોટ અને ગોંડલની અંદર લોકો ચર્ચિત કરી રહ્યા છે અને આ જ વાતની ચર્ચા એ રાજસ્થાનની અંદર પણ ચાલી રહી છે. જો કે યુવકના ઈજાના નિશાનની સંખ્યામાં જે પંચનામાની અંદર વાત કરવામાં આવે કે જેમાં 11 નિશાન છે, પોસ્ટમોર્ટમની અંદર 17 છે અને ફોરેન્સિક રિપોર્ટની અંદર જે 41 જેટલા અલગ અલગ નિશાનો, અલગ અલગ ઈજાના જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેને લઈને અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તેની વચ્ચે જે પંચનામાની અંદર 11 ઈજાઓના નિશાન છે, જેમાં સૌથી પહેલા કપાળ પર ડાબી તરફના ભાગે ઈજાઓ હતી, બીજા નંબરે માથાના પાછળના ભાગે ઈજાઓ હતી, ત્યારબાદ આંગળીના ઉપરના ટેરવાના ભાગે ઈજાઓ હતી, જમણી સાઈડ કમરના ભાગથી સાથળ સુધી ઈજાઓ હતી, બેઠકને ભાગે મોટી ઈજાઓ પહોંચી હતી, બંને પગના ગોઠણના ભાગે પણ ઈજાઓ હતી, બંને પગના નળાના ચામડી એ ફાટી ગયેલી હતી, હાડકું એ બહાર નીકળી ગયેલું હતું અને બંને પગની ધરી ચામડી એ છોલાયેલી હતી. ગુપ્ત ભાગમાં ઈજાઓ પણ જોવા મળી હોવાનો ઉલ્લેખ એ પંચનામાની અંદર કરવામાં આવ્યો છે.
જો કે ફોરેન્સિક એક્સપર્ટ અને આખી આ ઘટનાની અંદર જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ એ વર્ષોથી જોતા આવ્યા છે એવા ડોક્ટરોનું એવું માનવું છે કે આ પ્રકારની ઈજાઓ જ્યારે અકસ્માત થાય ત્યારે પહોંચતી હોય છે. હવે ફરી એક વખત જ્યારે ડોક્ટરોના આ પ્રકારની ચર્ચા અને આ પ્રકારના નિવેદનો સામે આવી રહ્યા છે ત્યારે એ ચર્ચા એટલા માટે અત્યારે થઈ રહી છે કે જે આખી આ ઘટનાની અંદર પોલીસે પંચનામાના આધારે બે વ્યક્તિની ધરપકડ કરી છે અને ખાનગી બસ ડ્રાઈવર સંચાલક, ડ્રાઈવર અને તેનો ક્લીનર છે કે જેની ધરપકડ કરી છે કે કેમ કે મોડી રાત્રે રાજકુમાર જાટને અડફેટે લઈ અને તેને મોતને ઘાટ ઉતાર્યા હોવાની તપાસ એ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના આધારે કરવામાં આવી હતી. જો કે હવે આખી આ ઘટનાની અંદર બે ફોરેન્સિક બે રિપોર્ટ, એક પોસ્ટમોર્ટમ રિપોર્ટ ને એક ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ, જેના અંદર ઈજાઓની સંખ્યાની અંદર વિસંગતતાઓ છે, પરંતુ તેમ છતાંય રાજકોટ પોલીસે હજુ સુધી મૌન નથી તોડ્યું અને માત્ર ને માત્ર એકને એક વાત કરી રહી છે કે આ કેસની અંદર તપાસ ચાલુ છે. પરંતુ આ કેસની અંદર તપાસ ક્યાં સુધી ચાલુ રહેશે એ પણ એક સવાલ ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યો છે કે પોલીસ આ ઘટનાની અંદર કોને બચાવી રહી છે, કોના તરફ જતા એ આંગળીના ઈશારાઓ એ પોલીસ દબાવી રહી છે. કેમ રાજકોટ ગ્રામ્ય પોલીસના વડા હિમકરસિંહ દ્વારા એ આખા સીસીટીવી જાહેર નથી કરવામાં આવતા, કેમ માત્ર એ ઘરની અંદર જતા હોવાના સીસીટીવી જાહેર કરવામાં આવે છે? આ સાથેની માંગ એ રાજસ્થાનના જયપુરની અંદર પણ ચાલી રહી છે અને ત્યાં તો એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે સીબીઆઈ કેસની તપાસ આવશે તો આ કેસની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. તમારું શું માનવું છે રાજકુમાર જાટના આ કેસને લઈને? કેમ કે આ કેસ એ જ્યારથી આ ઘટના બની છે ત્યારથી એક બાદ એક એ પડદો ઉચકાતો જઈ રહ્યો છે અને રહસ્ય ઘેરાતું રહ્યું છે. અત્યાર સુધીની અંદર ઈજાના નિશાન આધારિત બે પુરાવા આવ્યા હતા, પરંતુ હવે દિવ્ય ભાસ્કરના અહેવાલની અંદર આ રિપોર્ટ છાપવામાં આવ્યો છે કે પોલીસ પંચનામાની અંદર 11 જેટલી ઈજાઓ ગણવામાં આવી છે અને હવે આખી આ ઘટનાની અંદર તપાસ કઈ દિશાની અંદર થાય છે તે જોવું રહેશે. તમારું શું માનવું છે રાજકુમાર જાટના કેસને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. શું આ કેસની અંદર સીબીઆઈ તપાસ આવી શકે છે ખરા? જો આપ જાણતા હોય તે પણ તો કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.